એશિયાઈ યુવા રમતોમાં ભારતીય વેઇટલિફ્ટર પૃથીસ્મિતા ભોઈનું યુવા વિશ્વ રેકોર્ડ સાથે સુવર્ણ વિજય.
એશિયાઈ યુવા રમતોના ત્રીજા સંસ્કરણમાં મહિલાઓના ચુમ્માળીસ કિલો વજન વર્ગમાં ભારતીય વેઇટલિફ્ટર પૃથીસ્મિતા ભોઈએ ઐતિહાસિક સિદ્ધિ હાંસલ કરી છે. બહરીનના મનામામાં છવ્વીસ ઓક્ટોબરે યોજાયેલી આ સ્પર્ધામાં તેમણે સ્નેચમાં છાસઠ કિલોના ભારથી રજત પદક જીત્યો, જ્યારે ક્લીન એન્ડ જર્કમાં બાણું કિલોના ભારથી સોનાનું પદક મેળવ્યું, જે યુવા વિશ્વ રેકોર્ડ છે. આ સોળ વર્ષીય ખેલાડીના કુલ એકસો અઠ્ઠાવન કિલોના ભારથી તેઓ ટોપ પોઝિશનમાં આવ્યા, જેમાં તેઓએ ત્રણેય પ્રયાસો સફળ રાખ્યા. ઓડિશાના ધેંકનાલ જિલ્લાના પૃથીસ્મિતા, જે કલિંગા સ્ટેડિયમના વેઇટલિફ્ટિંગ કેન્દ્રમાં તરણ કરે છે, તેઓના પિતાના અવસાન પછી માતા જમુના દેવીના એકલા સંભાળમાં મોટા થયા છે. આ યુવા વિશ્વ રેકોર્ડ તેમના કાર્યકાળનું બીજું મોટું પાયું છે, કારણ કે બે હજાર ચોવીસના વિશ્વ યુવા ચેમ્પિયનશિપમાં તેમો પણ તેઓએ ચાળીસ કિલો વર્ગમાં સોનું અને રેકોર્ડ જીત્યું હતું. આ સફળતા ભારતીય વેઇટલિફ્ટિંગને નવી ઊંચાઈ આપે છે, ખાસ કરી યુવા કક્ષામાં, જ્યાં દેશને વધુ પદકોની જરૂર છે. સ્નેચમાં પ્રથમ પ્રયાસમાં છાસઠ કિલો ઉઠાવીને પૃથીસ્મિતાએ મજબૂત શરૂઆત કરી. જોકે પછીના પ્રયાસોમાં વધારો ન થાય તેથી ચીનુની ચીનની વુ જીહોંગ અડસઠ કિલોથી સોનું જીતી ગઈ. ક્લીન એન્ડ જર્કમાં સત્યાસી, નેવું અને બાણું કિલોના પ્રયાસો સફળ રાખી તેઓએ રેકોર્ડ તોડ્યો, જેનાથી ઉર્જાના શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાન સહિત સમગ્ર દેશમાં ઉત્સાહ ફર્યો. આ પછી ભારતનું પદક ગણતરી ચોવીસ પર પહોંચી ગયું, જેમાં વ્યક્તિગત સોનું મહત્વનું છે અને પૃથીસ્મિતાની આગળની તૈયારીઓ ઓલિમ્પિક કક્ષા માટે પ્રેરણાદાયી બનશે.